નંદાલય હવેલીના પૂજ્યપાદ ગોસ્વામી શ્રી આનંદ બાવાશ્રીના 50મા જન્મદિવસની ઉજવણી અંતર્ગત વૈષ્ણવ મનોરથી પરિવાર દ્વારા જાણીતા પુષ્ટિ ગીત ગાયિકા નિધિબેન ધોળકિયા અને તેમની ટીમ દ્વારા પુષ્ટિમાર્ગીય Bhakti sangeet સંધ્યાનું આયોજન મેઘાણી ઓડિટોરિયમ ખાતે શ્રી વલ્લભકુળની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. સંગીત સંધ્યાનો લાભ આમંત્રિત વૈષ્ણવોએ લીધો હતો. કાર્યક્રમના પ્રારંભે પૂજ્યપાદ ગોસ્વામી શ્રી આનંદ બાવાશ્રીએ આશીર્વચન પાઠવ્યા હતા.
હમણાં જેમ કીધું એમ કે ભાઈ, પહેલો આયોજન હતો ત્યારે તિથિ પ્રમાણે નંદાલય હવેલીમાં ખૂબ આનંદથી કીર્તન વગેરે સાંભળ્યા. એટલે આ બંને વસ્તુ સમજાય એમ કે ભાઈ, એક તિથિ પ્રમાણે, એક તારીખ પ્રમાણે. આજનું સમજાતું નહોતું. આજે કોઈ કન્ટેક્સ્ટ, કોઈ સંદર્ભ જ બેસતો નહીં હતો કે આ આજે આપણા મુખ્ય મનોરથી છે, એમના મનમાં આ ગોપાષ્ટમીનું શું કામ આવ્યું? એમનું ઇન્સિસ્ટન્સ, નહીં ભાઈ, ગોપાષ્ટમીના દિવસે આ પત્રિકામાં છાપવું છે આપણે, ગોપાષ્ટમીના દિવસે. હવે સમજાઈ ગયું. મનોરથ હતો હમણાં ત્યારે કીર્તન આવે છે આજે ગોપાષ્ટમી. પ્રથમ ગૌચારણ ચલે કનાઈ. શ્રી ઠાકુરજી આ ગોપાષ્ટમીના દિવસે સૌથી પહેલા ગૌચારણ માટે. નહીં, આપણા નજીકના લોકો હોય એ થોડી સાવધાની રાખીને સંકેતાત્મક કહી જ દેતા હોય છે સારી વાતો કે ભાઈ, જે એમના સેવક હોય, દાસ હોય મારા જેવા, એમના માટે જ્યારે આ 50મું વર્ષ પ્રવેશ થાય ને આગળ, ત્યારે એ વાનપ્રસ્થ આશ્રમમાં પ્રવેશ કરે છે કે ભાઈ, બ્રહ્મચર્ય પૂરું થયું, ભણી લીધા, ત્યારે જનોઈ વગેરે થઈ, આગળથી પરિચય છે. આપના દીકરા દીકરીઓ, પૌત્ર પપૌત્ર, બધા માટે અમારે બધા માટે બધાને અમે જાણીએ છીએ, એટલા નજીકના છે. હું 4-5 પેઢીથી આપ લોકોથી આજે 50 વર્ષ દેખાય છે શ્રી વલ્લભ માટે. શ્રી ભાવનગર નહીં પધાર્યા, ગુસાઈજી પણ નહીં પધાર્યા. ક્ષેત્રે કુરુક્ષેત્રે એ મહાપ્રભુજીએ જવાબદારી પૂજ્ય પિતૃચરણને જ સોંપી છે. શ્રી મહાપ્રભુજી ધન સંપત્તિ છે તમારી, હું તમારો આધ્યાત્મ, તમારી સેવા, તમારો સત્સંગ અને સ્નેહી લોકો, પ્રેમાળ લોકો આપના આજુબાજુ, જે આ બધી જ વસ્તુઓ આપની થઈ જાય તેમાં આપનો આશ્રય, આપનો મનોબળ મજબૂત રાખશે, જીવન પ્રસન્ન, સ્વસ્થ અને હંમેશા યુવાન રહેશે.
વૈષ્ણવોને શ્રી છબીલાજી પ્રભુના શ્રી ચરણોમાં એ જ વિનંતી. બોલ ગોકુલ કે શ્રી છબીલે.
શુભ જન્મદિનમ તવ હે સકલમ સદા ભૂયા. સાથે શુભ જન્મદિનમ તુભ્યમ, શુભ જન્મદિનમ, શુભ જન્મદિનમ તવ હે સકલમ સદા ભૂ. અને આપની હાજરી, આપનું આગમન માટે નિધિબેન ધોળકિયાના સ્વરમાં શરૂઆત.
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, वल्लभ आएंगे। क्या बात है।
મંગળા કરી
सोचती खड़ी प्रभु, सोचती खड़ी।
આરતી શ્રીનાથજીની મંગળા.
चरणारविंद मेरो तो आधार, श्री विठ्ठल के चरणारविंद। ओ वल्लभ के चरणारविंद, श्री विठ्ठल के चरण।